आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रहे द पर्सन योर स्पीक हेमत चावड़ा हाँ बोलो अपना अपूपा काकी दरबार बोलो हाँ बोलो बोलो નાગદાન નો જે વિડીયો મેચ્યો એમાં કોમેન્ટ શું લખી કે મનસુખ ની દીકરી માટે રેપ થયો તેનું શું તમારી કોમેન્ટ છે ભાઈ છે એવું આપડે તો સાંભળેલું છે આપણે જાહેર માં છોકરી માટે કેવો છો અમે મનસુખ ના માણસ ની એમ નહીં આવું બધું બોલવાનું કઈ સભ્યતા છે મારી વાત સાંભળો તમે ભાઈ તમે જે શબ્દ બોલવો છો ને એ અવ્યવસ્થિત છે અવ્યવસ્થિત પણ એમ નઈ સાંભળો મનસુખભાઈ ની દીકરીનું જે રેટ નું કેશો એ તારો ભાઈ અવસબ છે સારો છે મારી વાત સાંભળો એની માને અણાવે એટલે એની માને અણ આવે ગમે અણાવે તો તમારી વાત કરવાની જરૂર કેમ

હું વકીલ છું તો હું છે તું એમ કેસ કે કોઈ બેનું દીકરીયું પાસે પૈસા ન હોય તો કપડા કાઢી આવવાનું હે હે હાલો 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 એલા બોલ લે બોલ લે તારી માયા તને હરકો જડ્યો છે કે નથી જડ્યો તારા બાપનો નથી જોતું હાલો અરે બોલ નીચની ઓલાદ ના બોલ આજ તો તને જો તને હું દેખાડું હું કોણ છું તું એટલે નાગદાન બાદા એને વાત કર્યા કરે લંગડા ઈ એના બાપ ઉપર હોતા ફરિયાદ કરી હતી ત્યારે મનસુખભાઈ એને બતાવ્યું હરકું કહ્યું અને તું એમ કે છો કે વકીલ થઈ અને બેનું દીકરી પૈસા ન હોય તો મારા ઓફિસ માં કપડા કાઢી લાવવાનું તું બેનું દીકરીઓ ઇજ્જત જ કરતો હે અને પાછો ગુસ્સા નો દીકરો હતા બે પૈસા નો લુકો એવા હિજડાઓ વાત કરીને અમારું ચોખ કે અમે મનસુખભાઈ ના અમે બધા ના અમારા માટે બધા હરખા છે એ તો એવું કીધું જાહેર માં

હાલો ઈ ઉદય દોડિયા ને છે ને ઈ વેર રોડ ઉપર વાલા બેન રહી છે ને ઈ બેને બેનને હું મળવા જવાનો છું ઈ બેનને જે પૈસા લીધા એ 30000 રૂપિયા ઉદય દોડિયા એ અને પાછા ઉસી નાય પૈસા લીધા ઈ મારો ભાઈ બન છે એક દિન ભાઈ કરીને ઈ એની બાજુ માં બરાબર ઈ ઉદય ડોડિયો જે ભૂવો બનીને ફરે છે ને અને એને એને જે કર્યું ઈ તું તારી માને હું કે છો હલો હલો એ ભાઈ હાલ હાલો કેમ કરેલી તકલીફ શું છે એક ધારું તકલીફ શું છે તું બેનું દીકરી કરીને ઈજો તું કેમ નથી કરતો અરે ભાઈ તકલીફ તને શું છે મારા અરે અરે તું બેનું દીકરીઓની ઇજ્જત ન કરતો તું કઈક કઈ આવ્યો છે ને દલિત નો સમાજ નો છોકરો આ તો દલિત સમાજ નો છોકરો હોય આવું હોય બાબા સાહેબ ને માનવા મારો છો અરે ઘંટો મારો બાબા સાહેબ ને તું બાબા સાહેબ નામે બાબા સાહેબ નામે બાબા સાહેબ ને ગાયું નથી બાબા સાહેબ ના હરામી ના પેટ ના એ તું ભેગો ફરિયાદ કરવા ગયો કરી ફરિયાદ

તારી મા ને તું તારીખામાં અને તારા બાપા કીધું લે તારા બાપુજી બહાર ગયા ને તારી બીજા લઈ લીધો છે એટલે તું છે ને આ સમાજ નથી તારી માએ તારા બાપા કીધું તો તમે મિત્રો સાંભળી છે અહેમત ચાવડાની હાવ બેકાર વાતો મોટી મોટી વાતો સાંભળી છે તો આના વિશે તમારું શું કહેવાનું છે ને તે ખાસ કમેન્ટ કરીને કહેજો મિત્રો કે આજના જમાનામાં આવા પણ લોકો હોય છે જે આ વકીલ છે અહેમત ચાવડાની તે શું બોલી રહ્યા છે ને કેવું કેવું બોલી રહ્યા છે તો આના વિશે તમારું શું કહેવાનું છે ને તે ખાસ કમેન્ટ કરજો લાઇક શેર કરવાનું ન ભૂલતા અને મારી ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલાકન પણ દબાવી દેજો